પોક્સોના કેસમાં સાવલી અધિક સેશન્સ કોર્ટનો ચુકાદો. સાવલીની અધિક સેશન્સ કોર્ટના જજ સાહેબે પોક્સોના આરોપીને આજીવન સખત કેદ અને રૂપિયા એક લાખ દંડ સહિતની ફટકારી. અન્ય વિવિધ કલમો હેઠળ પણ સજાનો હુકમ કરાયો. વડોદરા જિલ્લાના ડેસર પોલીસ મથકે બે હજાર પચીસમાં નોંધાયેલ પોક્સોના ગુનાનો કેસ નોંધાયો હતો, જેમાં આરોપીએ પોતાના ઘર સામે રહેતા પરિવારનો વિશ્વાસ કેળવી પોતાની ખેંચની બીમાર પત્નીની દવા અર્થે બાલાશિનોર દવાખાને સોળ વર્ષ માસ નવ મહિનાની ભોગ બનનાર સગીરાને સાથે લઈ પત્નીને દવાખાનાના બાંકડે બેસાડી નાસ્તો લેવાના બહાને પીડિતાને સાથે લઈ અમદાવાદ સહિતના ગામે લઈ જઈ વારંવાર દુષ્કર્મ આચર્યાનો કેસ સાવલીની અધિક સેશન્સ કોર્ટમાં ચાલી જતા નામદાર જજ સાહેબે પુરાવા અને સરકારી વકીલ સીજી પટેલની દલીલો સાંભળી આરોપી સંતોષકુમાર કિરણભાઈ પરમાર, રહેવાસી ઉદલપુરનાને પોક્સો એક્ટ સહિતની કલમ હેઠળ કસૂરવાર ઠેરવી આજીવન સખત કેદ અને રૂપિયા એક લાખનો દંડ ફટકાર્યો. અન્ય બીએનએસ કાયદાની કલમ એકસો સાડત્રીસ બે મુજબ સાત વર્ષની સજા અને બીએનએસની કલમ સત્યાસી મુજબ વધુ દસ વર્ષ સખત કેદ અને રૂપિયા દસ હજારના દંડનો હુકમ કરેલ છે. તેમજ ભોગ બનનાર પીડિતાને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને રૂપિયા ચાર લાખનું વિક્ટિમ કોમ્પોસેશન ચૂકવવા ભલામણ કરાઈ છે. રિપોર્ટર સૈયદ મુસ્તાક અલી, સાવલી.
ડેસર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુના રજિસ્ટર નંબર સાતસો ઓગણીસ ઓબ્લિક બે હજાર પચીસના કેસની વિગતમાં આરોપી સંતોષ કુમાર કિરણભાઈ પરમાર, રહેવાસી ઉદલપુર, ડેસરનો ભોગ બનનારના ઘરની સામે ભાડેથી રહેતો હતો અને તેની પત્નીને ખેંચની બીમારીના બહાને તે વારંવાર ભોગ બનનારને તેની મદદમાં બોલાવી બાલાસિનોર દવાખાના દવા કરાવવા માટે લઈ જતો હતો. તે રીતે ભોગ બનનાર અને તેના પરિવારનો પરિચય કેળવેલો અને ભોગ બનનારને બનાવ સમયે તેની પત્ની સાથે બાલાસિનોર દવાના બહાને લઈ ગયેલો. ત્યાં તેની પત્નીને આરોપીએ દવાખાનાના બાંકડે બેસાડીને ભોગ બનનારને ચા ચા નાસ્તો લેવાના બહાને ઉદલ બાલાસિનોરથી અમદાવાદ ભગાડી ગયેલો અને અમદાવાદ તથા ત્યારબાદ છત્રાલ વગેરે મુકામે વાર ત્યાં ભોગ બનનાર સાથે રહેલો અને વારંવાર ભોગ બનનાર સાથે દુષ્કર્મનો ગુનો કરેલો અને તે ગુનાનો કેસ નામદાર સાવલીના પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી સમક્ષ ચાલી જતા નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રીએ આરોપી સંતોષકુમાર કિરણભાઈ પરમાર, રહેવાસી ઉદલપુર, તાલુકો ડેસરનાને આજીવન કેદ તથા રૂપિયા એક લાખનો દંડ ફટકારેલ છે. આ કેસમાં આજીવન કેદ એટલે કુદરતી રીતે મૃત્યુ ન થાય ત્યાં સુધીની સખત કેદ, તે મુજબની કડક સજાનો હુકમ કરેલ છે. ઉપરાંત અન્ય એકસો સાડત્રીસના ગુનામાં તેને સાત વર્ષની સજા તથા પાંચ હજારનો દંડ તથા ઇપિકો કલમ સત્યાસી, બીએનએસ કલમ સત્યાસીના ગુનામાં પણ તેને દસ વર્ષની સજા તથા દસ હજારનો દંડ ફટકારેલ છે. આ કામે ભોગ બનનાર વિક્ટીમને રૂપિયા ચાર લાખનું વિક્ટીમ કોમ્પન્સેશન ચૂકવવા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને નામદાર કોર્ટે ભલામણ કરેલ છે.